નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
મફતિયાપરાના અજા વિસ્તારના લોકોએ રોકાવી રાખવામાં આવેલ રોડનું કામ તાત્કાલિક શરૂ કરવા માંગ કરી આવેદનપત્ર આપ્યું. અધૂરી અને ખોટી તપાસ કરનાર તાલુકા વિકાસ અધિકારીનું મહિલા સરપંચ અને તલાટી માનતા નથી. lakhtar અજા વિસ્તારમાં પદ્માબેન મકવાણાના ઘરથી મનોહરભાઈ સોલંકીના ઘર સુધી મંજૂર કરવામાં આવેલ રોડનો વર્ક ઓર્ડર તારીખ 9/7/2024ના રોજ કપાઈ ગયો છે. જિલ્લા પંચાયત મહિલા સદસ્ય દ્વારા રોડના કામનું ડુપ્લિકેશન થતું હોવાનું જણાવી રોડનું કામ બંધ રખાવવામાં આવ્યું હતું. મામલો તાલુકા ફરિયાદ નિવારણમાં પહોંચ્યો હતો. તાલુકા વિકાસ અધિકારીની ટીમ દ્વારા સ્થળ તપાસ કરી ડુપ્લિકેશન નહીં થતું હોવાનો રિપોર્ટ આપ્યો હતો. સાથે તારીખ 24/2/2025ના રોજ lakhtar ગ્રામ પંચાયત મહિલા સરપંચ અને તલાટીને કામ શરૂ કરવા લેખિત નોટિસ આપી હતી. તેમ છતાં કામ શરૂ કરવામાં નહીં આવતા અનુજાતિ વિસ્તારના લોકોએ મહિલા તાલુકા વિકાસ અધિકારીના આદેશનો lakhtar ગ્રામ પંચાયત મહિલા સરપંચ અને તલાટી અનાદર દ્વારા અનાદર કરાતો હોવાનો આક્ષેપ કરી અજા વિસ્તારમાં કામ ન થાય તે માનસિકતા રાખી વર્ક ઓર્ડર હોવા છતાં કામ કરવામાં આવતું નથી હોવાના ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. સાથે ટૂંક સમયમાં રોડ બનાવવાની કાર્યવાહી નહીં કરવામાં આવે તો તેઓ સામૂહિક રીતે કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેમ જણાવવામાં આવતા lakhtar તાલુકા મહિલા તાલુકા વિકાસ અધિકારીનું કોઈપણ કર્મચારી માનતા નથી તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે.
lakhtar મુકામે સહયોગ વિદ્યાલય પાસે અનુસૂચિત જાતિ વિસ્તારમાં રસ્તાના કામ માટે અમો છેલ્લા 15થી 20 વર્ષથી રજૂઆત કરી રહ્યા છીએ. રસ્તાનું કામ મંજૂર થાય છે, ગ્રાન્ટ મળે છે, તેમ છતાં આ રસ્તાનું કામ નંદુબેન ગુણવંતભાઈ વાઘેલા જિલ્લા પંચાયતના સદસ્ય અને ગુણવંતભાઈ ભીખાભાઈ વાઘેલા દ્વારા રસ્તાનું કામ વારંવાર ખોરંભે પાડવામાં આવે છે અને ખોટી ફરિયાદો કરી અને રસ્તાનું વિકાસના કામને રૂંધવામાં આવે છે. તો અમારી નમ્ર અપીલ છે કે અમને પ્રાથમિક સુવિધા મળે એ માટે અમે મામલતદારશ્રીને વારંવાર આવેદનપત્ર આપીએ છીએ અને આજે પણ અમે આવેદનપત્ર આપી સાહેબને રસ્તા અંગે અમને મામલતદારશ્રી ન્યાય અપાવે અમારી નમ્ર અરજ છે.